નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર હિંમતનગર હાઈવે કનકપુરા રોડ પર પસાર થયેલ રિક્ષા વચ્ચે રખડતા ઢોર આવી જતા રિક્ષા પલટી ખાઈ જતા બે જણાને ઈજા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર હિંમતનગર હાઈવે કનકપુરા રોડ ઉપર શનિવારે સાંજે હિંમતનગર તરફથી રિક્ષામાં આવી રહેલ પિતા પુત્ર રિક્ષા વચ્ચે રખડતા ઢોર આવી જતા રિક્ષા પલટી મારી જતા બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં રિંકેશ મહેન્દ્રભાઈ પટેલ મહેશ્વર મહાદેવપુરા અને તેમના પિતાને સ્થાનિક હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર બાદ હિંમતનગર અને હિંમતનગરથી અમદાવાદ વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જોકે અકસ્માતની બનેલી આ ઘટનામાં રિક્ષા વચ્ચે રખડતા ઢોર આવી જતા ઇજાગ્રસ્ત રિંકેશ પટેલ રોડ ઉપર રખડતા ઢોરોનો નિકાલ કરવા અંગે માંગ કરી હતી. જ્યારે હાલમાં ઇજાગ્રસ્ત રિંકેશના પિતાને મોઢાના ભાગે વધુ ગંભીર ઇજાના કારણે અમદાવાદ ખાતે દવાખાનામાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.
અને નોંધમાં.
રિંકેશભાઈ મહેન્દ્રભાઈ પટેલ, મહેશ્વરપુરા ગામ. અમે હિંમતનગરથી પરત વિજાપુર પડતા હતા. કનકપુરા પાટિયાથી રખડતા ઢોર આવીને રિક્ષા ઉપર પડ્યો કૂદકો મારીને. મને ને મારા પપ્પાની ગંભીર ઈજા થઈ. અમે વિજાપુર સિવિલ હોસ્પિટલે આવ્યા. વિજાપુર સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરને કહ્યું કે હિંમતનગર સિવિલ એકસો આઠ મારફતે ગયા. હિંમતનગર એકસો આઠ મારફતે વાળાએ એમ કીધું કે સિવિલ અમદાવાદ સીટી સ્કેન કરાવવું પડે છે, તે અમદાવાદ અમે એડમિટ થયા છીએ.
તમારા ફાધર?
ફાધર બહુ સિરિયસ, ફાધરને ટાંકા આવ્યા છે, સીટી સ્કેન કરાવ્યું છે, મને ફ્રેક્ચર થઈ ગયું છે. તંત્રને જાણ કરો, કોઈ બીજા બે બે દિવસ પહેલાં બી અકસ્માત થયો હતો. તંત્ર બીજા મને થયું, બીજા કોઈને ના થાય તો તંત્રને હું કહું કે રખડતા ઢોરનો કોઈ નિકાલ કરો.
અગાઉ કોઈ બનાવ બનેલો છે?
આ એક બે દિવસ પહેલાં બનેલું છે એકને ને રખડતા ધોઈને મૂકો કે સારી જગ્યાએ એને ચાર બાર કરો, એટલું તંત્રને મારી જાણ કરું છું. મારી નમ્ર વિનંતી છે કે મારા જેવા બીજા કોઈને બી ના થાય. મને થયું, મારા ઘરના પપ્પા જે બે જણા અમે સભ્યો કમાવાવાળા હતા, અમારા ઘરને બે ઘર ભાગી તૂટી પડ્યું છે. કમાવાળું બે જણા જ હતા.